નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે પાકિસ્તાનમાં ભૂકંપના ઝાટકા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની તીવ્રતા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે સોમવારે પાકિસ્તાનમાં અચાનક આવેલા ભૂકંપથી લોકો ગભરાટમાં મુકાઈ ગયા હતા અને ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્યારે મિત્રો જણાવી દઈએ કે ચાર પોઈન્ટ બે માપવામાં આવી હતી. વધુ મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો નેશનલ સેન્ટર ફોર સેમોલોજી અનુસાર જણાવ્યું હતું કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સોમવારે સાંજે ચાર વાગે પાકિસ્તાનમાં ત્યારે મિત્રો રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો ભૂકંપની ત્યારે હજુ કોઈ સુધી નુકસાનની માહિતી સામે આવી નથી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.